વરસાદ આ બધું સામાન્ય થઈ ગયું છે. બદલાયેલા ફેરફારની માઠી અસર ધરતીપુત્રો વેઠી રહ્યા છે. ગુજરાતમાં માવઠાની આગાહી કરાઈ છે. ત્યાં કેટલાક વિસ્તારોમાં પડેલા કમોસમી વરસાદના કારણે ખેડૂતોના તૈયાર પાકને પણ મોટું નુકસાન થયું છે. સૌથી ખરાબ અસર કેસર કેરીને પડી રહી છે. ત્યારે જુઓ અન્નદાતાને પડેલા માવઠાના અમારનો ખાસ અહેવાલ.
ગુજરાતની શાન અને ઓળખ કહેવાતી કેસર કેરી ખાવા માટે સૌ ગુજરાતીઓ અને દેશવાસીઓ તલપાપડ છે. પરંતુ કેસર કેરીનો સ્વાદ આ વખતે મોંઘો પડવાનો છે, કારણ કે જુઓ આ દ્રશ્યો. બદલાયેલા ઋતુચક્રને કારણે પડેલા માવઠાથી ખેડૂતોને મોટું નુકસાન થયું છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વહેલી સવારે પડેલા માવઠાથી કેસર કેરીના તૈયાર પાકમાં મોટી નુકસાની આવી છે. ભાવનગર અને વલસાડમાં કમોસમી વરસાદને કારણે જે થોડું ઘણું ફ્લાવરિંગ થયું હતું તે પણ આ વરસાદને કારણે બગડી જાય તેવી સ્થિતિ સર્જાઈ છે. જે થોડી ઘણી કેરી આવશે તેવી આશા સાથે બેસેલા ખેડૂતોને મોટો માર માવઠાએ માર્યો છે.
વરસાદ પડ્યો તો કેરીના પાકને ભયંકર નુકસાન થશે અને નુકસાન થવાની સાથે કેરીનું ઉત્પાદન બી ઓછું આવશે ને એના વળતર બી ઓછું મળશે. પવન જે હમણાં આવે છે ને એનાથી એની જે કૂપણ ખરીને એને બી નુકસાન વધારે થશે ને એમાં ઠંડીનું પ્રમાણ ઓછું હતું, જેથી કરીને આ વર્ષે જે હમણાં જે સિઝન જે ખરી ને કે જેને મોર આવે એમ કહીએ અમે અમારી ભાષામાં, તો એ મોર જે ખરો ને હજી નીકળવાની તૈયારીમાં બી છે, થોડો નીકળેલો બી છે ને તેમાં જો વરસાદનું વાતાવરણ આવવું હોય ને વરસાદ પડતો હોય વલસાડ જિલ્લામાં તો ઘણું એટલે ઘણું એવું નુકસાન છે.
જોરદાર વરસાદ આવ્યો હતો. થોડી વાર આવ્યો પણ મોટા છાંટે ઘણો વરસાદ આવ્યો હતો. તેના હિસાબે આજુબાજુના બધા ખેડૂતને, ઘોઘા તાલુકાના બધા ખેડૂતને ખૂબ જ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. જેમ કે ઘઉં, ચણા, જીરું તેમજ આ પશુઓનો ચારો, ઝાર, તેમાં ખૂબ જ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે અને આંબાને પણ નુકસાન છે. આના હિસાબે આંબાના મોર ખરી જાય છે અને તેનો પાક અડધો થઈ જાય છે.
કેરીના પાકને યોગ્ય ઠંડી અને યોગ્ય ગરમીની જરૂર પડે છે, પરંતુ આ વખતે વાતાવરણમાં ફેરફારને કારણે કેરીના પાકને જરૂરી ઠંડી કે ગરમી ન પડી, જેના કારણે આંબા પર જોઈએ તે પ્રકારનું ફ્લાવરિંગ થયું ન હતું. મોટો ખર્ચ કરીને પણ ખેડૂતોને હાલ રોવાનો વારો આવ્યો છે. કેરીની સાથે અન્ય પાકને પણ ભારે નુકસાન થયું છે, ત્યારે ખેડૂતોએ સરકાર પાસે મદદનો હાથ લંબાવ્યો છે.
સરકારે આ બાબતમાં ઇન્સ્યોરન્સ કંપની સાથે અથવા તો બીજી કોઈ રીતે એજન્સીઓ સાથે વાત કરીને ખેડૂતો નુકસાનમાં જે જાય છે તેનું એને વળતર મળી રહે એ રીતના સરકારે પ્રયત્ન કરવા જોઈએ, વિચારવું જોઈએ. વલસાડ જિલ્લામાં 45,000 હેક્ટરથી પણ ઉપરનો પાક છે અને તેમાં ખાસ કરીને વલસાડ, પારડીમાં મુખ્ય વાડીઓ આવેલી છે અને તેમાં જો આ રીતનું માવઠું હોય તો તે ખરેખર કુદરતી આફત કહેવાય અને ખેડૂતોને સહાય માટે સરકારે વિચારવું જોઈએ.
માવઠાનો માર ખેડૂતોને પડ્યો છે, ત્યાં હજુ વધુ માર પડે તેવી પણ સંભાવના છે, કારણ કે હવામાન વિભાગે રાજ્યમાં કમોસમી વરસાદની આગાહી કરી છે. 1 માર્ચથી 3 માર્ચ સુધી રાજ્યના અલગ અલગ વિસ્તારમાં વરસાદ વરસી શકે છે. તેમાં ઉત્તર ગુજરાતના મહેસાણા, ગાંધીનગર, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી અને પાટણનો સમાવેશ થાય છે. તો સૌરાષ્ટ્રમાં દ્વારકા, જામનગર, ગીર સોમનાથ, મોરબી અને કચ્છનો સમાવેશ થાય છે. મધ્ય ગુજરાતમાં અમદાવાદ, મહીસાગર અને દાહોદમાં વરસાદ પડી શકે છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે માવઠાની આગાહી કરાઈ છે. જાણીતા હવામાન આગાહીકાર અંબાલાલ પટેલે તો કમોસમી વરસાદની સાથે પવનની પણ શક્યતા વ્યક્ત કરી છે.
एक WD है जिसकी पोजीशन है अफगानिस्तान और नेबरहुड में, और उसी से एसोसिएटेड एक साइक्लोनिक सर्कुलेशन बना हुआ है नॉर्थ ईस्ट अरेबियन सी में, और इसके साथ ही एक और साइक्लोनिक इंड्यूस्ड साइक्लोनिक सर्कुलेशन बना हुआ है साउथ वेस्ट राजस्थान में, जिसके कारण गुजरात के इन इन जिलों पे बारिश होगी और जो बारिश होगी वो लाइट से मॉडरेट रहेगी और साथ में थंडरस्टॉर्म और लाइटनिंग के भी चांसेस हैं आज और कल के लिए।
ખેડૂત ભાઈએ સચેત રહેવાની જરૂર છે કે પવન ભારે ફૂંકાશે. મધ્ય ગુજરાતના ભાગોમાં તો પવનની ગતિ 20 કિલોમીટર સુધી અને આંચકાના પવનની ગતિ 45 કિલોમીટર ઉપર થવાની શક્યતા રહેશે. કચ્છના ભાગમાં તો જાણે પવન જે છે એ પવનનું હળવું તાંડવ આવી રહ્યું હોય તેવું જણાશે અને કચ્છના ભાગમાં તો પવન 50 કિલોમીટર ઉપરની ઝડપમાં ફૂંકાવાની શક્યતા રહેશે.
અંબાલાલ પટેલે વરસાદની સાથે હળવો પવન પણ ફૂંકાવાની આગાહી કરી છે, જેની ખેડૂતો પર ખૂબ જ વધારે માઠી અસર પડી શકે છે, કારણ કે આંબા પર લહેરાતી કેસર કેરી પવનને કારણે ખરી પડે છે. તૈયાર થવાની તૈયારીમાં આવેલી કેરી આંબા પરથી ખરી પડે તો આ અન્નદાતાને મોટું નુકસાન થઈ શકે છે. તો ઠંડીનો ચમકારો વધવાની પણ શક્યતા વ્યક્ત કરાઈ છે. ત્યારે ભગવાન અન્નદાતાને આફતમાંથી ઉગારે તેવી જ પ્રાર્થના. Bureau report, Zee media.
અણઘટ વહીવતા રોજ કોઈ